Navsari traffic બ્રિગેડમાં ફરજ બજાવતા TRBjawan સંજય બારૈયાએ અગમ્ય કારણોસર પોતાના જ પુત્રનું બેરહેમીપૂર્વક ઠંડા કલેજે ટ્રાફિક વિભાગ કચેરીના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ ગોડાઉનમાં મોત નિપજાવી ભાગી છૂટ્યો હતો, જેને શોધવા માટે Navsari એલસીબી police, ટાઉન પોલીસની ટીમ સંયુક્ત કામગીરી રૂપે શોધખોળ શરૂ કરી હતી. ત્યારે Navsari ટ્રાફિક ભવનમાં પુત્રની હત્યા કરનાર હત્યારા પિતાને એલસીબી પોલીસે મહીસાગરના વેરાણિયા ચાર રસ્તા પાસેથી ઝડપી પાડ્યો હતો. પુત્રની હત્યા કરી હત્યારો પિતા પોતાના વતન જઈ આત્મહત્યાની ફિરાકમાં હોવાનું police તપાસમાં સામે આવ્યું છે. પોલીસને આરોપી સંજય બારૈયા પાસેથી suicidenote પણ મળી આવી હતી. ત્યારે હાલ તો Navsari પોલીસે આરોપી સંજય બારૈયાને કોર્ટમાં રજૂ કરી આગળની તજવીજ હાથ ધરી છે.
ગઈ એકત્રીસ મેના રોજ નવસારીના TRBjawan સંજય બહાદુરસિંહ બારિયા દ્વારા પોતાનું દીકરા વંશ સંજય બારિયાની મર્ડરની એક ઘટના નવસારીની અંદર નોંધાવેલી હતી. તો કાલે એક જૂનની સાંજે એલસીબીની ટીમ દ્વારા આ accused ને મહીસાગરના લુણાવાડા ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે. આ accused ની ક્વેશ્ચનિંગ દરમિયાન આ બધા ઘટનાક્રમની જો મૂળ મોટિવ છે તે પોતાને સુસાઇડ કરવાની એની ઈચ્છા હતી અને પોતાના સુસાઇડ પછી એનું બાળકનું શું થશે તેને જોતા એને પોતાના બાળકનું પહેલાં મર્ડર કરેલું હતું અને એ પોતે સુસાઇડ કરવા માટે જતો હતો. જ્યારે police દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે ત્યારે accused ના પોકેટમાંથી એક suicidenote મળેલું હતું અને હાઈવે ઉપર કોઈ ટ્રક સામે અથડાવીને એ પોતાની સુસાઇડ નિપજાવવાની તૈયારીમાં જ હતો ત્યારે police દ્વારા આ accused ની ધરપકડ કરવામાં આવી છે.